ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે જુગાર રમતા સાત ઇસમોને પોલીસે ઝડપી પાડી ઇસમો પાસેથી ચોવીસ હજાર પાંચસો સાહીઠનો મુદ્દા માલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે દહેગામ પોલીસ સ્ટેશનના પીઆઈ વીબી દેસાઈ દ્વારા તેમના ડી સ્ટાફ અને પોલીસની સૂચના આપવામાં આવી હતી જે અંતર્ગત પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સચિન કુમાર અને હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ ખાનગી વાહનોનું ચેકિંગ કરતા હતા ત્યારે તેમની ખાનગી મળી હતી કે ગામની સીમમાં આવેલ ઠાકોરના મકાનની પાછળના ભાગે આવેલ ખુલ્લી જાહેર જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળીને પોતાના અંગત આર્થિક ફાયદા માટે પૈસા પાના પત્તાથી હારજીતનો જુગાર રમી રહ્યા હતા તેવી બાતમીને આધારે પોલીસે આ જગ્યા પર રેડ કરતા સાત જેટલા ઇસમો જુગાર રમતા ઝડપાયા હતા પોલીસે આ ઇસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે અને તેમની પાસેથી પોલીસે કુલ રૂપિયા ચોવીસ હજાર પાંચસો સાહીઠ નો મુદ્દા માલ જપ્ત કર્યો છે જુગારધારની કલમ મુજબ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો